નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાયલીમાં આજે ધામધૂમપૂર્વક સમૂહલગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પટેલ સભાના તેર યુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા. શહેર નજીકના ભાયલી ગામે વાકલ સામાજિક પ્રગતિ મંડળનો બાવનમો સમૂહલગ્નોત્સવ આજે યોજાયો હતો, જેમાં તેર યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા અને સમૂહલગ્નોત્સવમાં જોડાવા માટે ભાયલી ગામના હજારો લોકો ઉત્સુક બન્યા હતા. નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે સાયલાથી પરમ પૂજ્ય સંત માધવદાસજી મહારાજ, ડાકોરના દંડી સ્વામી આશ્રમના મહંત પરમ પૂજ્ય વિજયદાસજી મહારાજ, કાવી કંબોઈના પરમ પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ, કરનાળીના મારેવા આશ્રમના સંસ્થાપક રજનીભાઈ પંડ્યા અને હરણીના રાધે પરિવારના જગુ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભૂતકાળમાં પટેલ સમાજની દીકરીનું લગ્ન ખૂબ જ ખર્ચાળ રહેતું હતું. દીકરીને ધામધૂમથી પરણાવવામાં પિતાને જમીન વેચવાનો વારો આવતો. સમાજમાં દેખાદેખીને લીધે પણ દીકરીના લગ્નમાં અઢળક ખર્ચો કરવામાં આવતો. સરવાળે દીકરીનો પિતા દેવાદાર બની જતો હતો. પરંતુ બદલાતા સમય સાથે લોકોમાં હવે જાગૃતિ આવી રહી છે. પટેલ સમાજમાં પણ સમૂહલગ્નોત્સવનો કોન્સેપ્ટ લોકો અપનાવી રહ્યા છે. વડોદરા નજીકના ભાયલી ગામે છેલ્લા બાવન વર્ષોથી સમૂહલગ્નોત્સવ યોજાઈ રહ્યો છે અને જેમાં વાકળ સામાજિક પ્રગતિ મંડળના સદસ્યો દ્વારા ધામધૂમપૂર્વક સમૂહલગ્નોત્સવનું આયોજન થઈ રહ્યું છે. ભાયલીની પ્રગતિ વિદ્યાલયના મેદાનમાં સમૂહલગ્નોત્સવનું આયોજન કરાયું. ભાયલીના પાટીદાર અગ્રણી અરવિંદભાઈ મંગળભાઈ પટેલે જણાવ્યું કે દસ વર્ષે અમે ભાયલીમાં આ વર્ષે આજે ભાયલીમાં સમૂહલગ્નોત્સવ યોજાયો, જેમાં તેર જોડા પ્રભુતામાં પગલાં પાડશે. સવારે ત્રણ ત્રણ ડીજેના તાલે તેર વરરાજાઓના વાજતે ગાજતે વરઘોડા નીકળ્યા, જેમાં ગામના લગભગ ત્રણેક હજાર લોકો હાજર રહ્યા હતા.
વાકડ સામાજિક પ્રગતિ મંડળ જે આજે બાવનમો સમૂહ લગ્નોત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે આજે ભાયલી ગામે અમે, હું અને એક મારા મિત્ર ઘનશ્યામભાઈ, હું અરવિંદભાઈ, અમારા સહયોગથી બાવનમો સમૂહ લગ્ન આજે ભાયલી ગામે કરી રહ્યા છે.
સફળ કરવા માટે અમે કહીએ છીએ કે તમે જે પણ એનો યોગ હોય એ યોગદાનને સ્વીકાર્યું છે અને એને સન્માનિત કરવાનો પણ બંનેનો ભાવ છે. ત્યારે
આમ તો સમૂહ લગ્ન કરવાનો હેતુ એટલો જ છે કે દરેકને ખર્ચો ઓછો થાય, એના કરતાં અમે એક એક સવા લાખ રૂપિયાની વસ્તુ આપીએ છીએ અને એકદમ ઘરે લગ્ન થતું હોય એ રીતનો અમે આ અહીં પ્રોગ્રામ રાખ્યો છે.
પવિત્ર ભૂદેવોને વિનંતી કે આ તો ચાલુ જ રહેશે, તમે પ્રણામવાનું ચાલુ કરો. ભાવ સ્વસ્તિના ઇન્દ્ર વક્ષસ્તવાહ સ્વસ્તિના પુરુખો વિશ્વવેદાય. તમે બ્રાહ્મણો તમારી વિધિ ચાલુ રાખજો, આ કાર્યક્રમ આમ જ ચાલ્યા કરશે.
હું અહીં આ છઠ્ઠું સાતમું વર્ષ છે ત્યારથી અમે અહીં લગ્નનો ઉત્સવ કરીએ છીએ.
વરરાજાના અને દીકરીના કાનમાં જઈને કહેજો કે હાથ પકડવાનો છે કે પગ પકડવાનો છે.
ની વસ્તુ બધી, ઘરનું ફર્નિચર, રસોડાનો પૂરો સામાન, ગાદલું, ગોદડા, તિજોરી, ઘરઘંટી, ફ્રીજ, બધી ઘણી બધી આઈટમો અમે આ જોડાને આપીશું.
એ કાર્યક્રમ તમે તમારો વિધિવત રીતે પ્રારંભ કરી લો. આવો મિત્રો, એ દાતાશ્રીઓને સન્માનવાની ક્ષણ છે ત્યારે એક એક દાતાશ્રીને સન્માન માટે યજમાન પરિવારના એ તમામ મિત્રોને વિનંતી કરું.